સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે પચાસમાં રમોત્સવનો પ્રારંભ થયો હતો. અઢારમી ફેબ્રુઆરી સુધી ચાલનારા આ રમોત્સવમાં ભાગ લેવા માટે દક્ષિણ ગુજરાતની એકસો સોળ કોલેજોના એક હજાર ચારસો સાત ખેલાડીઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે એકત્ર થયા છે, જેમાં આઠસો ઓગણસાઠ છોકરાઓ અને પાંચસો અડતાલીસ છોકરીઓ છે. Vice chancellor doctor Kishorsinh Chavda, registrar doctor Ramesh Dan Gadhvi અને અનેક સિન્ડિકેટ અને સેનેટ સભ્યો સાથે ખેલાડીઓએ રમતગમતના મેદાનમાં રમોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. કોલેજના અનેક ખેલાડીઓએ માર્ચ પાસ્ટ કરી હતી. આ પછી સ્પર્ધાઓ શરૂ થઈ. રમોત્સવમાં પંદરસો, ચારસો અને સો મીટર દોડ, સાયકલ ફેંક, ટૂંકી લાંબી દોડ, ટ્રિપલ જમ્પ સહિતની અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.